ગુજરાત લોકસભામાં વિવાદનું સ્થળ હવે પહોંચ્યું છે amreli. કેમ કે amreli કોંગ્રેસના જે ઉમેદવાર છે જેનીબેન ઠુમ્મર, તેમને ભાજપના એક ધારાસભ્યએ અપમાનિત કર્યા છે. આવા આરોપ કોંગ્રેસના નેતાએ લગાવ્યા છે અને અમરેલીમાં આ મુદ્દો આગની જેમ દિવસે ને દિવસે તૂલ પકડી રહ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત લોકસભાની ચૂંટણીમાં નેતાઓના વિવાદિત બોલોની શરૂઆત થઈ ચૂકી છે અને ગુજરાતના લોકો આ બોલ સાંભળીને અચંબિત થઈ ચૂક્યા છે. કેમ કે ગુજરાતની આ બોલી ક્યારેય નથી રહીને ક્યારેય કોઈ નેતાએ ગુજરાતી લોકો કે સમાજોને અપમાનિત નથી કર્યા, પરંતુ પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજને લઈને અપમાનિત નિવેદન આપ્યું છે તેને લઈને પણ ગુજરાતમાં હાલ પરિસ્થિતિ તંગ દેખાઈ રહી છે. તેવામાં અમરેલીના જે કોંગ્રેસના ઉમેદવાર છે જેનીબેન ઠુમ્મર, તેમને ભારતીય જનતા પાર્ટીના જ એક ધારાસભ્યએ અપમાનિત ભાષામાં વાત કરી છે. આવા આરોપ કોંગ્રેસના નેતા મનહર પટેલે લગાવ્યા છે. સૌ પ્રથમ તો આ મનહર પટેલે મહિલાને જે અપમાનિત કરવામાં આવી છે તેને લઈને શું વાત કહી છે તે સાંભળો.
ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્યએ 2 દિવસ પહેલા એની ચૂંટણી સભાની અંદર amreli લોકસભાના કોંગ્રેસ પક્ષના મહિલા ઉમેદવાર જેનીબેન ઠુમ્મર અને એના પરિવાર ઉપર અપમાનજનક ટિપ્પણી કરી. આ ટિપ્પણી સમયે ભારતીય જનતા પાર્ટીના એ ધારાસભ્ય ઓડિયન્સમાં રહેલા લોકોને તાળી પાડો, તાળી પાડો એવી અપીલ કરતા હતા અને સાથોસાથ એ મંચ ઉપર, સ્ટેજ ઉપર ભારતીય જનતા પાર્ટીનું વરિષ્ઠ નેતૃત્વ એ નજારો જોઈ રહ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના આ આગેવાનને અને મંચસ્થ મહાનુભાવોને મારે યાદ અપાવવું છે, જેનીબેન ઠુમ્મર એ માત્ર ને માત્ર લોકસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર નથી. જેનીબેન ઠુમ્મર એક પાટીદાર સમાજમાંથી લેવા પટેલ સમાજનું પ્રતિષ્ઠિત ફેમિલીમાંથી આવતી એક દીકરી છે. એને પોતાની સેવા ભાવના, પોતાનો સમર્પિત ભાવ અને amreli જિલ્લા પ્રત્યે સેવા કરવાની એની અદમ્ય ઈચ્છાને લઈ એ જાહેર જીવનમાં એ કામ કરી રહ્યા છે અને amreli જિલ્લાની અંદર જિલ્લા પંચાયતના એક સફળ પ્રમુખ તરીકે એને જવાબદારી નિભાવી છે. એટલું જ નહીં, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહિલા વિંગના એ અધ્યક્ષતા છે. એનાથી આગળ લેવા પટેલ સમાજની વિશ્વની સૌથી મોટી સંસ્થા ખોડલધામ, એના એક જવાબદાર પ્રતિનિધિ છે. આવી હસ્તી, એક ઉભરતું નેતૃત્વ, એક મહિલા, લેવા પટેલ સમાજનું ગૌરવ, આ મહિલાનું જાહેર મંચ ઉપરથી એક મહિલા જે સમાજમાંથી આવે છે એ જ સમાજમાંથી આવેલો ધારાસભ્ય એટલી નિમ્ન કક્ષાની અપમાનિત કરવાની પરિસ્થિતિનું ઓડિયન્સમાંથી તાળીઓ પાડવા આવે, આ ભારતીય જનતા પાર્ટીના સંસ્કાર અને એની સંસ્કૃતિનો પર્દાફાશ થાય છે. ભારતીય જનતા પાર્ટીના આ આગેવાનને મારે સ્વસ્થ કરવા છે કે આપ એટલી બધી ટીકા કરવા માટે જ્યારે તત્પર બનો છો ત્યારે તમારી ભારતીય જનતા પાર્ટીના આવા લોકસભાના ઉમેદવાર કંગના રાણાવત એ ગઈકાલે 2 દિવસ પહેલા પોતાના બુદ્ધિનો અને ઇતિહાસનો અને વિદ્વતાનો પરિચય કેવો કરાયો એના ઉપર પણ જરા ડોક્યું કરો. એ એમ કહે છે કે દેશના પહેલા પ્રધાનમંત્રી સુભાષચંદ્ર બોઝ હતા. સરદાર વલ્લભભાઈ પટેલ વડાપ્રધાન એટલા માટે નથી બન્યા કે એમને અંગ્રેજી બરાબર નહોતું આવડતું અને આઝાદી 1947માં મળી એ ભીખ હતી. સાચી આઝાદી તો 2014માં મળેલી છે. ભારતીય જનતા પાર્ટીના આ ધારાસભ્યને પૂછવું છે, આજે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર કંગના રાણાવત બોલે એ વાત સાથે તમે સંમત છો? એના ઉપર આપણે કોઈ ટિપ્પણી કરી? બીજી વાત, 5 દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા, લોકસભાના રાજકોટના ઉમેદવાર, કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ જે રીતે ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર પ્રહાર કર્યા, સમગ્ર દેશની અંદર આ વાતનો પડઘો પડ્યો. સત્ય અને તથ્યથી વેગળી વાત મૂકી અને પોતાના બુદ્ધિનો અને વિદ્વતાનો એને પણ પરિચય કરાયો. આજે ગુજરાત અને દેશની અંદર ઉકળતો ચરુ છે એ પુરુષોત્તમ રૂપાલાના પાપે.
આમ કોંગ્રેસના નેતાએ કહ્યું છે કે જેનીબેન ઠુમ્મર એક મહિલા છે, પાટીદાર સમાજના તે એક પ્રતિષ્ઠિત ફેમિલીમાંથી આવે છે, તે સેવા કાર્ય કરવા માંગે છે અને ભાજપના ધારાસભ્ય જાહેર મંચ પરથી આ મહિલાનું અપમાન કરે તે જરા પણ યોગ્ય નથી. જેનીબેન ઠુમ્મર લોકોની સેવા કરવા ઈચ્છે છે અને તેમનો અધિકાર પણ છે. આ મામલે હવે થોડું રાજકારણ પણ ગરમાયું છે, કેમ કે એક મહિલાનું અપમાન એક ધારાસભ્યએ કર્યું છે, આવા આરોપ કોંગ્રેસ લગાવી રહ્યા છે ને આવનારા દિવસોમાં અમરેલીમાં આ આગ છે તે વધારે તૂલ પકડી શકે તેવી એક સંભાવના પણ દેખાઈ રહી છે. આમ ગુજરાતના જે નેતાઓ છે અત્યારે મહિલાઓને લઈને જે વિવાદિત નિવેદન આપી રહ્યા છે તેને લઈને ગુજરાતના લોકોમાં ફિટકાર આ નેતાઓ પર વરસી રહી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News D channel સાથે જોડાયેલા રહો. નમસ્કાર.